સ્વચ્છ Vadodara સુંદર Vadodara ના સૂત્ર સાથે પાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ વાઘોડિયા રોડ ઉપર આવેલી ઇન્દ્રપુરી સોસાયટીમાં ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ કચરો લેવા નહીં આવતા સ્થાનિકોએ રોષે ભરાઈ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્માર્ટ સિટી Vadodara શહેરમાં પાલિકા તંત્ર દ્વારા સ્વચ્છતાને લઈને વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જ્યારે કેટલાક વિસ્તારોમાં દુકાનદારો દ્વારા જાહેરમાં કચરો ફેંકવામાં આવે છે તો તેના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ આજે પાલિકાની જ ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ સોસાયટીમાં નહીં જતા કચરો પડી રહેતા સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા બાદ હવે કચરા કલેક્શનની ગાડીઓની સમસ્યા ઊભી થઈ છે. સ્થાનિકોએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે છેલ્લા છ દિવસથી ડોર ટુ ડોરની કચરા કલેક્શનની ગાડીઓ આવતી નથી. ઘરમાં એકત્ર થયેલો કચરો ક્યાં નાખવા જઈએ? પાલિકાનો વેરો પણ અમે રાબેતા મુજબ ભરીએ છીએ. બીજા વિસ્તારોમાં આવે છે, પણ અહીં છેલ્લા કેટલાક દિવસથી ગાડી આવતી નથી. સ્થાનિક રહીશોએ તો હવે આ કચરો જાહેર રોડ ઉપર જ નાખી અને આ વખતે ચૂંટણીમાં વોટ નહીં આપવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
છ દિવસથી
છ દિવસ થયા, છ દિવસ થયા નહીં ગાડી આપી. હવે અમે ઉંમરવાળા કઈ નાખવા જઈએ? ઘરમાં છોકરાઓ નથી અને બહાર નખાતો નથી કચરો. તો આ પૂર્વ દિશામાં તમારે કઈ જોવાનું નહીં, તમારે વોટ લેવા જવાનું છે. હવે પછી આવશો વોટ લેવા તો સોસાયટીમાં પેસવા નહીં દઈએ.
બાજુ બાજુની ગલીમાં આવવાનું કચરાની ગાડી, પણ અહીંયા ઇન્દિરાપુરીમાં નથી આવતી.
બાજીનગરમાં આવવાનું નહીં.
આ કેવો અન્યાય કરો છો અમારી સાથે?
એટલે બાજુમાં આવે છે, અહીં નથી આવતું.
હા, અહીં નથી આવતી.
એટલે એવું લાગે છે કે તમે વેરો નથી ભરતા એટલા નહીં.
વેરો તો બધા ભરે છે, વેરો તો અગાઉથી ભરીએ છે ભાઈ.
ના ના, વેરો તો ભરીએ છે, બધા ભરે છે, તોય નથી આવતી.
એવું જ લાગે છે કે એ લોકો વેરો ભરતા હશે તો અમે નથી ભરતા.
હા, એટલે એ
હા, એવું તો ના હોય ને ભાઈ કે બાજુમાં આવે ને અહીંયા આગળ ના આવે. વેરો તો દરેક જણ ભરતા હોય છે ને.
તમે જય અંબેમાં સાત સવા સાતે આવી જ જાય છે. હું ચાલવા જાઉં, કાયમ કાયમ ગાડી આવે છે. અહીંયા તો છ દિવસ સાત દિવસે જ આવે. અને બહાર એવું નહીં કે ચાલો કચરા પેટી મૂકી જાય નાખીએ, પછી અમે તો રોડ પર બધી ગંદકી કરી દઈશું. આવશે કોર્પોરેશનનો કમિશનર સાફ કરવા માટે.
વિરોધ તો કરવો જ પડે ને. મારી બાબુ જ કોર્પોરેશનમાં છે,
તો હવે આ કચરાની ગાડી નથી, હવે શું કરશો?
એટલે હું એની મમ્મી છું, તો હું વિરોધ હું કરું જ ને.
હા, તો શું હવે કચરાની ગાડી નથી, પણ આ
ગાડી નથી આવતી કચરાની તો ફૂટપાથ પર નાખીશું અમે, બીજું શું કરીશું?
હ ના, ટાઈમ વગરનું ત્રણ વાગે હવે ચાર વાગે કોઈ ટાઈમ જ ના હોય, કોઈ બહાર ગયું રાહ જોઈ જોઈને બહાર જવાનું, એ તો વિચારવાનું ને.
કે રેગ્યુલર જે ટાઈમ નક્કી થાય એ જ ટાઈમે આવે. કોઈક વખત બાર વાગે આવે છે, કોઈક વખત ચાર વાગે આવે છે, કોઈક દિવસ અઢી વાગે આવે. એટલે લોકોની ઊંઘો બગાડે છે અને ગમે તેમ ગમે ત્યારે આવીને જતા રહે છે, ખબર પડતી નથી. એટલે સીટી પણ વાગે, માઇક પણ વાગે અને વ્યવસ્થિત લઈને આવે, નહીં તો એનું પંક્ચર કરી દઈશું. હવે ગાડીને જવા નહીં દઈએ.
નાગરિકોની એક સામાન્ય જે જરૂરિયાત છે કે પોતાના ઘરનો કચરો રોજ બહાર જવો જોઈએ અને એના હાઇજીન માટે ને તંદુરસ્ત સમાજ માટેનું એ પહેલું જ જરૂરી છે કે કચરા ગાડી રોજ આવે. અને આ લોકો ગ્રાઉન્ડ લેવલનું કામ જ નથી કરતા કે કચરો જ નથી ઉઠાવતા. ગાડી આવે છે તો કોઈ ઠેકાણું ના આવે. આ મહિનાની અંદર બાર દિવસ પણ ગાડી આવી નથી. છેલ્લા ચાર દિવસથી નહીં આવવાથી અમે ઉગ્ર રજૂઆત કરી, એને કારણે Gujarat સમાચારે પણ પડઘો પાડ્યો છે અમારી વાતનો, અને એમણે પણ આવીને ચેક કર્યું છે, એમને એમ કોઈ નથી આપ્યું. અમે જવાબદાર વ્યક્તિઓ તરીકે કોર્પોરેશનનો વેરો ભરીએ છીએ, છતાં આટલો અન્યાય કેમ થઈ રહ્યો છે? આખી સોસાયટીએ સામૂહિક રીતે એવું નક્કી કરવું જોઈએ કે અમે વેરો નહીં ભરીએ અને તમને અહીંયા આગળ આવો અને બોલાવીએ અને તમે ખાતરી આપો કે રોજ ગાડી આવશે, એના ફોટા અમને મોકલજો, ના આવે તે દિવસ અમે જાતે આવીશું ને અમે જાતે કચરો લઈ જઈશું. તો આવી ખાતરી આપે તો જ વેરો ભરવો જોઈએ, મને એવું લાગે છે.